સુરતમાં ગુનાખોરી વધતા સુરત પોલીસ કમિશનરે રોજ સાંજે ફૂટ પેટ્રોલિંગ આદેશ આપ્યો છે, જેને લઈને શુક્રવારે લાલગેટ અને મહિધરપુરા પોલીસે સંયુક્ત રીતે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. ટાવરથી લાલગેટ અને ભાગળથી ચોક બજાર સુધી ફૂટ પેટ્રોલિંગ અધિકારીઓ સાથે પોલીસ કર્મચારીઓ પણ જોડાવા પામ્યા હતા. ત્યારે G 24 News ચેનલે તેમની મુલાકાત લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સુરત શહેર પોલીસ ફૂટ પેટ્રોલિંગમાં છે, કારણ કે લુખા તત્વોને ડામવા માટે અત્યારે સુરત શહેર પોલીસ રોડ પર ઉતરી આવી છે. આવી એસીપી સાહેબ અત્યારે ભાગળથી ચોક તરફ જઈ રહ્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર સાહેબ, ક્યાંથી ક્યાં સુધીનું અત્યારે ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે?
નમસ્કાર. અત્યારે અમારું ભાગળથી ચોક બજાર ચાર રસ્તા સુધી ફૂટ પેટ્રોલિંગ છે, જેમાં અમે કાયદો વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે હેતુથી લોકો પર એની અસર રહે એના માટે અમે પોલીસ સ્ટાફ સાથે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ.
હા હા હા, આજે આ વિસ્તારમાં, આવતીકાલે કયા વિસ્તારમાં છે એવું કાંઈ?
આવતીકાલે જે સાંજના સમયે જ્યાં વધારે ભીડભાડવાળા એરિયા હોય છે તે તમામ જગ્યા પોલીસ સ્ટેશન વિસ્તાર એને આવરી લેવામાં આવશે બધે.
હા સાહેબ, કેટલા દિવસ આવી રીતે ચાલશે ફૂડ પેટ્રોલિંગમાં?
લગભગ અત્યારે તો રોજ સાંજે, આમ તો પહેલાં પણ ફૂટ પેટ્રોલિંગ ચાલતું હતું, પણ અત્યારના સંજોગોમાં બંને ટાઈમ થાય છે, સાંજે પણ થાય છે અને સવારે પણ થાય છે.
શું લાગી રહ્યું સાહેબ, અસામરિક તત્વોમાં ફફડાટ આવી શકે છે આનાથી?
બિલકુલ બિલકુલ. આ ફૂટ પેટ્રોલિંગ અને બીજા અમારા જે કાયદેસરની જે અટકાયતી પગલાં, ગુનાઓનું જે છે એ જોતા અત્યારે કાયદાની પરિસ્થિતિ બિલકુલ સારી છે.
બીજો સંદેશો શું છે સુરતીજનો માટે તમારા માટે સાહેબ? સુરતીજનો માટે સંદેશો શું છે?
બસ લોકો કોઈને કોઈ અસમય તત્વોથી કોઈને બીવાની જરૂર નથી. પોલીસ એમને પડઘે ઊભી છે અને કોઈ બી તકલીફ ઊભી થાય તો પોલીસને સંપર્ક કરવા.
મિત્રો, આ હતા સુરત શહેર એસીપી સાહેબ. અત્યારે ખુદ પોતે ફૂડ પેટ્રોલિંગમાં નીકળી ગયા છે. ભાગળથી ચોક તરફ તે લોકો જઈ રહ્યા છે. અત્યારે દેખાઈ રહ્યા છે સમગ્ર સ્ટાફ. અત્યારે અસામરિક તત્વોમાં ખરેખર ફફડાટ ફેલાવવાની જરૂર છે, કારણ કે હમણાં જ આપણે જોઈએ છે ગ્રીષ્મા વેકરિયાનું ગળું કાપી હત્યા કરી નાખી હતી, જેને કારણે સુરત શહેર પોલીસ એલર્ટ બની જવા પામી છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ પટેલ સાથે ભાગળ, સુરત.